સીતારામ, સતદેવીદાસ, અમરદેવદાસ, જય મા જય શ્રી કૃષ્ણ. હું છું સૌની લાડકી લાડો. ગુડ મોર્નિંગ ગાઈસ, મારો પ્રોજેક્ટ કમ્પ્લીટ થઈ ગયો છે. ચાલો બધા જોઈ લ્યો. લ્યો, અમારી ઢીંગલી બેન તો પડી ગઈ. અને હા, તમે આ ઢીંગલી, પછી અહીંયા ભાઈ જે ઝાડવાને પાણી આપે છે એ બધા જુઓ છો ને, એ મેં જાતે બનાવ્યા છે, જાતે ડ્રો કર્યા છે, પછી કટ કર્યા છે, કલર્સ કર્યો છે, પછી જો ઘર પે પણ જાતે બનાવ્યા છે. અને ઘરના સ્ટ્રક્ચરને કેમ ઊભા કર્યા છે જુઓ તો, મેં કેવડી મહેનત થાય આ બધું બનાવવામાં. તો આ મારા પ્રોજેક્ટ માટે આ વિડીયોમાં ફિફ્ટી કે લાઇક્સ કરાવી દેજો મારા માટે. અને હા, આપણે અમારા ટીચરે અમને આ પ્રોજેક્ટ એટલા માટે દીધો છે કે જોવા કે અમે લોકો ઘરનું સ્ટ્રક્ચર કેમ બિલ્ડ કરીએ છીએ, કેટલી વસ્તુ બહારની યુઝ કરીએ છીએ, કેટલું બનાવીએ છીએ, અમને જૂના ગામડા વિશે કે નવા ઘર વિશે કેટલી કેટલી ખબર છે. તો જો અમને તો આના કરતાં પણ વધુ ખબર, મને તો એટલી બધી ખબર નથી, પણ મેં જેટલું બનાવ્યું એના કરતાં થોડી વધુ ખબર છે. બાકી મને બનાવતા નથી આવડતું એટલે મેં આ ખેલે રહેવા દીધું છે. હવે હું નેક્સ્ટ ટાઈમ બનાવીશ ત્યારે પણ અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ મારા આઈડિયાઝ મૂકીશ. હવે જો આ ફાઇનલ રિઝલ્ટ છે મારા ઘરનું. ઢીંગીબાઈ પડી ગયા છે, તો આપણે અત્યારે આંગળી રાખીને બતાવી દઉં છું. આ મારા ઢીંગીબાઈ છે અને આ મારું ઘર છે. કેવા છે મારા આ કુતીભાઈ? કુતીભાઈ જો આ તમારું સ્વાગત કરે છે આ ઢીંગીબાઈ. હાલો હાલો બધા હરમરિયામાં હાલો, બહુ મજા આવશે. આ બધા જાનવર પેલા લાદી ઉપર હતા, હવે એ લોકો એના ઘરમાં વયા ગયા. <laughs> તો ચાલો હું તમારી સ્કૂલે જઈને આ પ્રોજેક્ટ બતાવી દઈશ અને તમારે લોકોને હોય તો તમે લોકો બતાવી દેજો. હા, સ્કૂલેથી આવ્યા પછી કંઈક કરીએ રિવિઝનનું, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. તો ચાલો હું આવી ગઈ છું સ્કૂલેથી અને જલપાબેન મને તેડીને આવ્યા છે. તો જો મમ્મી લોકોના રોલ આવા હોય, એક હાથમાં ગોરો, બીજા હાથમાં શાકભાજી અને કંઈક વસ્તુનું ખીરું છે, અંદાજો લગાવજો એનું ખીરું છે. અને મેઇન વસ્તુ અમારા બાળકોનો થેલો. જલપાબેન, કેવો વજન છે અમારા બાળકોના થેલામાં?
બહુ વજન છે ભાઈ. અમે જતા ત્યારે આટલો વજન લઈને સ્કૂલે ન જતા. આ હા,
ઓ બાપરે. ચાલો ભાઈ, થેલોને મૂકી દીધો છે. અને જલપાબેનના મમ્મીના અને બધાના રોલ એવા જ હોય કે એક હાથમાં આ તો બીજા હાથમાં ઓલું અને ત્રીજા હાથમાં શાકભાજી. અને જલપાબેન, આપણે ખીરું શેના માટે લીધું છે?
તમારે ફરમાઈશ હોય ને રોજ રોજ અલગ અલગ, એટલે
હા, તો અમારે ખીરું લીધું છે ઢોસા માટે. આજ તો હોને વાલી હે ઢોસા પાર્ટી. આપકા ક્યા કહેના હે ઢોસા પાર્ટી પર?
કઈ નહીં, ખાઈ લ્યો અને ખવડાવી લ્યો.
ખાઈ લ્યો અને ખવડાવી લ્યો, બીજું કઈ નહીં કે અમે થાકી થાકીને ઢ થઈ જાય.
હવે પાણી પી દો, હાલો ઢવા થઈ જાય.
તો દોસ્તો, મમ્મી લોકોનું એક જ કામ હોય કે છોકરાને પેલા આમ લલુડા પલુડા કરવા કે જો બેટા, અહીંયા ગાડીની પાછળ છે ને આમ ઊંધા બેસી જાઓ, બહુ મજા આવશે, એન્ટરટેનમેન્ટ થશે. અને આપણે તો મસ્ત મજાના બેસી જાય. ત્યાં હાથમાં શું આપે? ગોરો, ગોરો આપે. અને ગોરાની અંદર શું આપ્યું? અહીંયા આવો, અહીંયા આવો, જો બતાવું તો અહીંયા આવો. ગોરાની અંદર આપ્યા બટેટા. કઈ નહીં તો ગોરાની અંદર બટેટા મૂકી દીધા. અને આ હું આખા રસ્તે ગોરો પકડીને આવેલી છું આમ ગાડી બેઠી બેઠી. પાછું એમાંય હતું, ગોરો ફૂટવો ના જોઈ અને ભૂલ મારે ઢણીંગ ડિંગ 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 કરતો કરતો.
ગોરો ફૂટવાય ન જોઈએ ને તુંય ન પડવી જોઈએ.
હા, એવું હતું. તો
આજ લાડોની ગેમ થઈ ગઈ.
અમારી ગેમ રમાઈ ગઈ. હાલો, ઈ તો ઠીક છે. મમ્મી બધી ચાપલિયું જોઈએ ને, હોય ને ચાપલિયું, ચાપલિયું
કેવી હોય મમ્મી? ચાપલિયું નહીં, ચાપ્ટર.
ઈ વળી હું હોય?
હોશિયાર હોય. તમે ઓછા હોશિયાર હોય.
ચાપ્ટર. અમે તો ડબલ ટ્રિપલ ચાપ્ટર હોય.
હા,
અહીંયા આવો, જો અહીંયા આવો, બતાવું. આ શું છે? કોઈ અંદાજો લગાવી શકે છે?
ઢોસાનું ખીરું.
અરે વાહ, શું વાત છે! પહેલા પહેલા જોરથી તાલીઓ વગાડજો. આજે છે ઢોસા પાર્ટી જે જલપાબેન અમને આપે છે. અમારી એક્ઝામ ચાલુ થવાની છે, તો દરરોજ જલપાબેન પાસે એવી રિક્વેસ્ટ કરશી કે કંઈક ને કંઈક નવી નવી પાર્ટી આપે, જેમ કે ઘરે બનેલા પાઉંભાજી, પાણીપુરી, ઢોસા, ઈડલી સાંભાર, પછી વઘારેલા ભાત, ખીચડી નથી ખાવી આપણને, અને એવું બધું મજા જ આવી જાય. તો ઢોસા પાર્ટી છે. અને હું મારો ગેટઅપ લઈ લઉં, એટલે કે તૈયાર થઈ જાઉં, એટલે કે યુનિફોર્મમાંથી થોડોક ફ્રી ડ્રેસમાં આવી જાઉં. પછી હું મારું રિવિઝન કરું અને પછી તમને ઢોસા બનાવવા ટાણે મળું. કન્ટિન્યુ રહેજો. હેલો, હવે પડી ગઈ છે રાત અને સાંજ જે હોય, અને અહીંયા આપણે બટેટાનો મસાલો મસ્ત મસ્ત બની ગયો છે, તીખો તીખો. હવે આ તાવડી આપણે ઢોસા બનવાના છે અને સંભારે બની ગયો છે. ચાલો બતાવી દઉં. જો અહીંયા છે આપણો મસ્ત મસ્તીનો ઘાટો ઘાટો, આમ તો આછો આછો સંભાર. અને આજે ઢોસા પાર્ટી છે તો બહુ મજા આવવાની છે. અને હેન્સી આવી છે ઢોસા પાર્ટીમાં. તો જલપાબેન, ઓ my God, આપણે વાતો કરતા હતા ત્યાં તો જલપાબેને ઢોસો મૂકી દીધો. મારા મોઢા કરતા મોટો છે. બહુ પાણી આવે છે. તમને આવે છે? આવે છે? અમને બહુ પાણી આવે છે. જલપાબેન, તમારું શું કહેવું આ ઢોસા ઉપર? અમારા જેવો ગોરો ગોરો છે કે કોઈક બીજાનો જેવો ગોરો ગોરો છે?
ઢોસો ગોરો હોય.
તો આ શું છે? ધોરું ધોરું તો છે. આમ તો દૂધ જેવો ગોરો ગોરો છે, કેમ કે આપણે બધા સ્કિનિશ કલરમાં છે ને એ એકદમ વ્હાઈટી વ્હાઈટીમાં છે. ઓ my God, હવે આમાં લસણની ચટણી છે, પછી શું છે?
હજી લસણની ચટણી છે, સ્પાઈસી તમતમ તો કરવાનો છે જલ્પાબેન. મારાથી તો રહેવાતું જ નથી, કેમ વ્લોગ શૂટ થાય છે ને એ તો ખબર જ નથી. કેમ કે વ્લોગ ઉતારવાની હારે મને જોઈને એવું મોઢામાં પાણી આવે છે ને, દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા.
સારું હો.
એક્ઝામ આવે છે એટલે હવે દરરોજ દરરોજ કંઈક નવું નવું ખાવાનું.
નહીં તો નથી નથી બનાવતી મમ્મી.
નવું બનાવે તો છે, પણ એક્ઝામ આવે ને એટલે આમ ખાયા ખાધા જ કરવાનું.
એવું હોય.
હા, એવું હોય. થોડોક ઝાઝો મસાલો નાખજે.
બસ, બહુ પછી ભાવે નહીં, ટેસ્ટ ન આવે.
હા બસ, મને બહુ ભૂખ લાગી છે, આઉટ ઓફ કંટ્રોલ. હું જમવા બેસી જાઉં, આગળનો વ્લોગ લ્યો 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 લ્યો.
ધાણા ભાજી નાખી દઉં છું. નાટક કરવા ખોટા નખરાળી.
હાલો, એ તો ઠીક, હું હવે જમવા બેસી જાઉં છું. હું જમતી હઈશ એનો વ્લોગ જપ્પાબેન લેશે, ત્યાં સુધી કન્ટિન્યુ લેજો. હવે ટેસ્ટી ટેસ્ટી ઢોસા બની જશે, જુઓ. Wow, what a bite, let us taste. બહુ મોઢામાં પાણી આવે છે હો, રહેવાતું નથી, માન માન બોલાય છે. વાવ, એકદમ મસ્ત, સુપર હીરો, સુપર સે ભી ઉપર. મારે કાંઈ બોલું, મારું ધ્યાન ટોટલી ખાવામાં છે. હું ખાઈ લઉં, તમારે તમારો ડિનર કરી લ્યો. મારે કઈ બોલાય એવું નથી, મને બહુ ભૂખ લાગી, મજા જ આવી ગઈ. ટેસ્ટી ટેસ્ટી નમી નમી ઢોસા. હાલો બધા ખાવા. ઢોસા, ઈડલી, સાંભાર, ચટણી ચટણી. ઢોસા, સોરી, ઢોસા, ઈડલી, સાંભાર, ચટણી ચટણી. હું ખાઈ લઉં. ટાટા, કન્ટિન્યુ લેજો.